વાલિયા પોલીસે લુણા ગામના કુખ્યાત બુટલેગરના ઘર પાસેથી વિદેશી દારૂનો જથ્થો મળી 2.89 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વાલિયા પોલીસ મથકના પીઆઈ એમબી તોમરના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કેબી ડોડિયા સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે લુણા ગામનો કુખ્યાત બુટલેગર જગદીશ ઉર્ફે જગો રવિયા વસાવા તેના ઘર પાસે વિદેશી દારૂનો મોટો જથ્થો ઉતારી કોઈ ઘરમાં સગેવગે કરવાની પેરવી કરી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 2652 નંગ બોટલ મળી કુલ 2.89 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કુખ્યાત બુટલેગર જગદીશ વસાવા તેમજ રમેશ ઓલિયા વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે 11 કલાકે સામે આવી હતી.